એ ધુલાડી આવી ભાઈ, ધુલાડી આવી, આ 12 મહિને ધુલાડી આવી, મજા આવી, મને મજા આવી.
આ ડોશી, આ શું કરે?
લા જોતો નથી, તારો બાપ એક ટીપણું કલર બનાવ્યો.
પણ એક ટીપડું કલર બનાવ્યા કીના માથે નાખીશ?
લે માણા માથે, બીજા કોના માથે?
પણ આને કરીશું અને આ કેમ નાખીશ?
આ ડોહાને મારે કેમ સમજાવો? હવે મારી ભાષામાં દાને સમજાવવો પડશે. એ જો આ છે ને, હું લેઝર પિચકારી લાવી છું, 3000 રૂપિયા દીધા છે. અને આમ જો આની પિચકારી કેટલી પ્રેશરમાં થાય ખબર છે? આ તારી સામડીમાં પડે ને એટલે આમ જો તારી સામડી ઉખાડ નાખી એટલી પિચકારી થાય ને.
હે?
હા છે ને.
હા હો.
આમ જો આ પિચકારીના લીધે તો આપણે આખા ગામને બગાડવાના, અને આમ જો રાતા રાતા સોર કરી નાખવાના, અને પછી જો મજા આવે ઈ.
તો હાલ હાલ હવે.
હા, એક કામ કર, ખોડો પર ચડ તું. રામ જો આ શેરીમાં જે માણા નીકળશે ને એ મારી પિચકારીમાં પલ્લા વિના પાછો તો જશે જ નહીં. ચડ. હા, અલે પકડા. હા, દવા દે, દવા દે, ઉપર ચડ.
ડોશી, એકવાર ટચ કરું.
એ ટચ ના કરતો, તારું મન મારી નાખ્યું. ઉપર ચડ. હા, આ લાય લાય, હવે આવવા દે માણાને.
સરપંચ, આ ધુલાડીનો પરબ આવે ને એટલે બહુ મજા આવે નહીં?
<laughs> પણ આપણે નાના હતા તો કેવા રમતા હતા?
અરે બહુ રમતા હતા, ઓયલ પોદરો કઈ બાકી ન રહેવા દીધું.
એ સરપંચ, આ મેઘા બાપાને કાંઈ કયો હો ઓલા થયા ને તોય એટલે મને ધૂળેટી રમે હે.
યા કાંઈક સમજો ને.
એ મેઘા બાપા, ભલા મણાવ તમે આવડા મોટા થયા અને કાંઈ ને પિચકારી લઈને ધુલાડી રમવો હોય હે?
એટલે આ ખોળિયું ગઢું છે, જીવ ક્યાં ગઢો છે?
સાંભળો સાંભળો.
એ ઈ વાત હાચી, અત્યારે નો રંબાય. તમે દોડા દોડીને સાઈડ પડો, ટાંગા બાંગા ભાંગો, પછી હાજાય નો થાવ. આ બાજુ આવો, આ બાજુ આવો.
એ આ છોકરા હાંખના નથી રહેતા.
આ બાજુ આવો. ભલા મહિનો ગૌઢા જ્યાં રમો હોજી.
લેને ડોશી, ચાલુ કરીને.
એ જો કરું. મને તો બહુ મજા આવે છે. આ 3000 ની લીધી લેઝર પિચકારી.
ડોશી ડોશી, આયા આયા.
બોલતો ને તું.
આમ જો ટીટા, આજ તો હે ને આખા ગામને હે ને બગાડી નાખવાનું થાય છે.
અરે કોઈને મૂકવા જ નથી. પોર ખબર છે ને આપણને કેવા બેન ભરી મૂક્યા હતા.
હા, તોય બદલો લેવો.
લે ક્યાંથી નહીં પણ
લે આ આમ તો ડોસી.
એની હાથમાં શું એ લે?
આ તમારી બાપ લેઝર પિચકારી છે 3000 રૂપિયાની.
આ જોવા દે તો,
હવે જોવા દઉં હે તમને, રહ્યો દઉં હો.
આ જોવા દે.
ચાલુ કરી, ચાલુ કર, પલાટ દે, પલાટ દે,
એ ડોશી,
પલાટ પલાટ
આ ગામમાં જઈને બધાને કેવી
પલાટ પલાટ.
આ લે લે, આમ તો જો ડમરી સડાઈ ગયા.
વાહ ડોશી વાહ.
આમ જો ડોહા, આટલી ગમે એ નીકળે ને એને પલારા વિના મૂકવાના જ નહીં.
હા ઓ ડોશી.
બગાડો બગાડો. એ તમારો બાપ આપણે હવે બહુ રીમે ઓલા ટીટીઓની હાલ્યા આવે ને એને બગાડો.
હાલો ટીટની આવે.
જો હાલ્યા આવે ટીટીઓની. આવા દે, આવા દે. આયા આયા ટીટીઓની પકડો એને.
એ ઉભા રહ્યો, આય બગાડતા નહીં કોઈ. એ ભલા માણસ, એ ઉભા રહ્યો. તમારે બગાડો હોય ને તો અમને બગાડ નાખો, પણ હેરકા ઓલી વાત ક્યાં નહીં.
એલા તમને કઈ કઈ ખબર છે?
શું?
ઓલી કંકુ ડોશી રહી ને ઈ લાઈટ વાળી પિચકારી મોટી જબરી લાવી છે.
હા, તારો બાપ લાઈટ વાળી પિચકારી કોઈ દી આવે જ નહીં હવે.
આવડા માનતા નથી, બોલ નથી માનતા.
નવત મહિની ને.
હાલો તમને દેખાડી, હાલો.
હા તે હાલો દેખાડો, હાલો.
આમ જો એના ખોયડા માથે લઈને બે ગઈ છે, ગમે એ નીકળે ને બગાડી જ નાખે મારા ગીણી.
હે
હા
આ જો ને અમને બગાડ્યા ઈ.
હાલો તો જોવા જાવ. હાલો હાલો હાલો.
હાલો.
હાલો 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 હાલો. આ વાગી કોઈ.
આ તો એકેય ગામમાં અહીંથી પહેલા વિના નો જાય. કોણ છે? કંકુ ડોશી.
ડોશી સમજો આખા ગામ ના આવે.
આવો દે, આવો દે.
એ હરખા ક્યાં હે દેખાય?
આમ જો.
એટલે ઈ શું
આ તમારી બાપ લેઝર પિચકારી છે 3000 રૂપિયાની.
હોય જ નહીં હવે.
હા, જોવી છે તમાર?
પલાટ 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 દે બધાને.
આ ડોશી, આ ડોશી, આ ડોશી, અય આવું નો ઉડાડતી હો તું.
આયા આયા આયા.
એટલે કા તમારા બાપનું ઘર છે હે મારા?
પલાટ પલાટ પલાટ
અય હરખા, આ ડોશી લઈ લે, આમ નહીં માને. આપણે એક કામ કરી, હાલ સરપંચ પાસે આવી, સરપંચ ને કેવી હાલ
હા તો વાંધો ને, હાલ સરપંચ ને જઈને જ કેવું છે.
હાલ.
ઓય સરપંચ ને શું, સરપંચ ના બાપા ને લઈ આવો ને તો એને પલારું ખબર હે?
તો હમણાં સરપંચ આવશે ને તાઈ ખબર પડશે તારી.
પલાટ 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 બધાને પલાટ.
જાવ ને આને રે.
આખું ગામ જ્યું ડમરી ચડાવે. આ કંકુ ડોશી નો તમારથી વારે વાંકો ન થાય વાડે.
વાહ ડોશી વાહ, બધાને ભગવાડ્યા હો પણ પલારીને.
એ નામ કોનું? આ કંકુ ડોશી નું. હવે સરપંચ ને બોલાવીને આવે ને પછી એનો વારો.
શું કેવું હવે?
સરપંચ, સરપંચ,
હાલે ઉપસરપંચ, તમારા બાપા તો આખું ગામ આપણને બગાડવા આવ્યું. ભાગો.
સરપંચ ભલા માણસ બગાડવા નથી ઉભા રહ્યો. હરખા વાત કરી.
આમ જો ઓલી કંકુ ડોશી રહી ને મોટી જબરી લાઈટ વાળી પિચકારી લાવી હે અને અમાર બધાય માથે ઝેડું મારે.
હે, એવું છે?
હા
હા,
પણ કાકા લાઈટ વાળી પિચકારી તોડી હોય
અરે લાવી છે અને નરિયામાં સડી રહેશે, જે નીકળે ને એને પલટ દે મારા જેની.
ન હોય,
હા
પણ તો અમારી ધમકી દેવી હતી ને થોડી.
અરે તમારું કીધું પણ ન માની.
ન હોય.
ટોકરો કે બાંધજો મોટ જબરો લ્યો.
અરે એની મને આવું થોડું હાલે. કાંઈ નથી, નરિયા માથે બેઠા બેઠા આખા ગામને પલાર્યા.
હા
હાલો આવું કાંઈ હાલે? હાલો હાલો, આજનો વારો કાઢી નાખો. હાલો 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 બધા હાલો.
હાલો
મારી બેટી કેવી છે લે. હાલો.
લે લે ડોશી, આખું ગામ આવે જો સરપંચ હોતા.
અરે ભલે ને આવતું હોય, બધાને બગાડું.
જો સરપંચ,
એ ડોશી, આ લાઈટ વાળી પિચકારી હે ને, તારી મને બંધ કરી દે.
હા
આના લીધે જો ને કેટલા માણાને લાગે. હાલ.
ઓ સરપંચ, આ લાઈટ વાળી પિચકારી હું બંધ નથી જ કરવાની. અને આમ જો તમે તમારા બાપાએ મને પૈસા નથી આપ્યા આ પિચકારીના, ને આ પિચકારી તો હું બંધ નહીં જ કરું અને તમને બગાડીશ.
જો સરપંચ કેમ કે છે
એ ડોશી, તને હું શૈલી કેર કહું છું, આ પિચકારી નાખી દે. હાલ.
લા સરપંચે તો હવે માથું દુખાડવાનો વારો લેવો પડશે રે.
ડોશી બધાને પલાય.
એ બગાડમાં, એ બગાડમાં, હાલ. એ તારી જાતની, એ ડોશી, એ એ ડોશી, આમ તો જો ઈ મને મને આખો પલાળી નાખ્યો. આ લાઈટ વાળી પિચકારી હે ને, આની પેન કાઢ લ્યો, પછી ત્યાં મૈતી ચાલુ કરીને થવાની છે.
હા
કાઢ લ્યો.
અરે બંધ કરી દે.
કર કર.
રહ્યો રહ્યો રહ્યો.
પિન કાર્ડ કયો કા
કરી ભાઈ.
પિન કાર્ડ નાખી ને
એલા ડોહા અત્યારે બંધ થઈ ગઈ.
કા ચાલુ થાય હે?
હવે કઈ ચાલે.
ઓય હવે આખું ગામ મારી વાત સાંભળો. આપણે રહ્યું ને આ ડોશીને એવી બગાડવી છે, એવી બગાડવી છે કે આખો મહિનો નહીં ને તોય કલર નો જાવો તોય બાઈસ નો જાવી તોય. તમે બે હેઠે ઉતારવાની, હેઠે ઉતારો.
અરે હેઠી ઉતરા હેઠી.
આગળ નો આવતા બગાડી જાય.
બગાડ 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 બગાડ.
બગાડ બગાડ તારી મને.
સરપંચ, ભૂલ થઈ ગઈ જવા દો.
હે?
હાલ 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 તું તાર.
ગા અમને બધાને બગાડ્યા તે સારું લાગતું તું હે?
ઉતાર.
ઉતારો ઉતારો,
એ પકડજો, ભાગી જાય નહીં હો.
બગાડો આ બેન, બગાડો,
એ બગાડો.
નાખો નાખો, બગાડો. અરે બાપ રે, આ તો પોદરો લે ખા, લે ખા. તમારી માને તમને પેલા કીધું તું કા કેવું થયું જોયું ને? હાલો ગામના હવે હાલો.
તારી માને ના પાડી હતી લાઈટ વાળું મશીન લાવી અને એ પાછી પિચકારી વાળું.
બધાનું બંધ થઈ ગયું બા, હું શું કરું?
જોયું ને અંજામ, બધા બગાડીને વહી ગયા. હાલ હવે હરખી રીતે નાઈ આવી, હાલ.